મિત્રો, આપણા લોક સાહિત્યમાં ઘણી બધી લોકવાર્તાઓ છે. એ પૈકીની ગાંગલો મલક જોઈ આવ્યો એ લોકવાર્તા આપણે સાંભળવાના છીએ, જે મુખપાઠીની લોકવાર્તા છે અને ખોડીદાસ પરમારે એ વાર્તાને શબ્દરૂપ આપેલું છે. રામપરા નામનું એક નાનું અમથું ગામડું. એમાં એક રાંડી રાંડ ભરવાડ રે. બાઈને એક દીકરો, ભાળવે ભારી રૂડો ને રૂપાળો, પણ હાવ અકલ મઠ્ઠો તી અકલ મઠ્ઠો. એક દી ભરવાડ કે, એલા ગાંગલા, તું તો હાવ ગાંડો ઈ ગાંડો જ રહ્યો, તને ભાન બાન કઈ આવશે કે નહીં? આ ગામમાં તારી હારતના હંધાઈ છોકરા તો હેમને મજાના ઘરબાર હાચવે, મોંઘી હોંઘી હીજ વસ્તુ હાચવીને હંતાડી રાખે, ઈ માયલું તું તો લગરી કેય નો શીખ્યો. તે ગાંગલો કેતો, હોવે માડી, હવે હું કાંઈ નહીં ભૂલું. ગાંગલાની ડોહી તો વેલી ભળકડે ઉઠે, પછી હુલો હળગાવે ને જાય માતાજીના ત્રણ બધા ઢીપતીકને ઢાંકણ ઢૂકણ કરી સુલામાં દેવતાના ખોટારા કાળજીથી ભારી કારવીને કોઈની દાડી દપાડીએ વહી જાય. તે હાંજે આવે. માડીએ શિખામણ દીધી તી ઈ ગાંગલાએ કાનમાં રાખી લીધી. માડી દરરોજ સુલાના દેતવા ખોટારાને હાચવીને ભારી દેતી હતી. ઈ દરરોજ ગાંગલો જોતો. એણે મનોમન વિચાર્યું કે માડી કહેશે ને હોંઘી મોંઘી ચીજ જણસ ઈ આવડી આ જશે, લાઈવ આજ એને જ કંઈક હું હંગરી દઉં ને પછી માડીને કહીશ કે જો માડી, હું ડાયો છું કે ગાંડો. અને એક દી માડી દાડીએ ગઈ તાણે ગાંગલે તો સુલાની આગળ વખોડી અને માલી પાછી દેવતાના ખોટારા કાઢ્યા અને નળિયામાં લેતો ને એના ઘર પડખે પરામાં પટેલનો વાડો હતો, ત્યાં પટેલે કડબની ગંજી ખડકેલી. ઈ ગંજીના થડ એંધાણમાં જઈ એ દેતવાના ખોટારા એણે હંગરી દીધા. પછી તાળી પાડીને કે, આજ હાંજે માડી આવશે તાણે વર્તાડીશ કે જો માડી, તારો ગાંગલો ડાયો કે ગાંડો, આય દેવતાના કોટારા હંગરીને રાખ્યા છે ને. એમ હરખ ફદુડો થાતો થાતો ગામમાં હેંડો ગયો. એક તો ઉનાળાનો સૈતર મહિનો, વાયરા ફૂંકાય, ઈમાં ગાંગલે તો ગંજીના મૂળમાં જ દેતવાના ખોટારા હંઘરેલા. ઈથી વા લાગતા તો ગંજી માંડી હળગવા અને પછે તો લંકા લાગી ગઈ અન માંડી છે ધડ ધડ જગવા. ગંજી જગતા તો ગામમાં દેકારો છો. માણસો તો દોયડા દોયડા વાટે આવ્યા અને પછી કોઈ ધૂળ નાખીને તો કોઈ પાણી નાખીને માંડ્યા ગંજીને ઓલવવા. તે ગાંગલો તો હળી કાઢીને હળગતી ગંજી માથે દોડ્યો ગયો. બધા કે, એલા અય ગાંગલા, ન્યાય ક્યાં મરહ, ઈ આગમાં હળગીને ભરથું થઈ જાશ ભરથું. તાણે ગાંગલો કે, ઈમાં મારા દેતવાના ખોટારા ભર્યા છે તે ઈ ગોતવા જાવશું, તમે હવ ઈ હું કામ ઓલવો છો? બધા કે, શું એલા? ત્યારે ગાંગલો કે, એમાં આજ મેં દેતવાના ખોટારા હંગરી મેલ્યા થા, ઈ ગોતવા જાવું જોઈ ને. બધા કે, હચ ભૂંડા, તું અપાળીંગ તે અપાળીંગ જ રહ્યો, ગંજી માતે ખોટારા મેલાતા હશે? ખોટારા મેલાતા તો આગત થાય ને, બીજું કાંઈ થાય? તારા તે હું કાન કપાય? લે લે, હવે આ બધાયની હારે ધૂળ પાણી નાખીને માંડ ઓલવવા. માળો ગાંડિયો કીધો તે ગાંડો જ ને.
હાંજે ડોશી આવી તાણે સૌએ ઠપકો દીધો, આવું હોતું હશે? તારા ગાંગલે તો બાઈ નખેદની કરી, પીટ્યાએ દેતવાના ખોટારા લઈ ગંજીના મૂળમાં ભારીને લંકા લગાડી. માડીએ તો ગાંગલાને ઠપકો દીધો, જો રોયા, આવા વન્યાય કરી તો કોઈ ગામમાં રેવાય નહીં દે. તાણે ગાંગલો કે, માડી તું નહોતી કેતી કે હોંઘી મોંઘી ચીજ જણસને હંતાડીને રાખવી જોવે? તી મેં આપણી મોંઘી જણસને ત્યાં હંતાડી દીધી હતી, એમાં મારો શું વાંક ગનો? તાણે માડી કે, પીટ્યા હવે આવું ન કરતો હો, ક્યાંય આગ લાગી હોય, બે પાંચ માણસ ભેગા થઈને આગ પાસે ઊભા રહીને જોતા હોય તોય આપણે તો આગ ઓલવવા જ માંડવી, ધૂળ ઢેફા પાણી નાખી આગ ઓલવી નાખવી, સમજો ને. ત્યારે ગાંગલો કે, માડી હવે ઈ નહીં ભૂલું હો. ગાંગલો તો ગાંગલો જ રહ્યો. એક દી માડી ભારે વહમી થઈ ગઈ. ગાંગલાને ખૂબ ટીપો ને ખીજાણી, રોયાને કાંઈ ભાન જ નથી આવતી, મલકના છોકરા કેવા ડાયા છે, કોક દી ગામની બહાર જા મલક જો તો કંઈક સમજણ પડે, ભાન આવે. ગાંગલો તો ઈ જ ટાણે કરોધ નો માર્યો, મોઢા પધોર માંડ્યો દોડવા. તાણે ગામના માણસ કે, ગાંગલા ક્યાં ખેતાવ્યા? તો કે, માડી મારે છે, ઈ કે છે મલક જો મલક, ઈથી કંઈક ભાન આવશે તે મલક જોવા જાવશું. ઈ તો વાજો વાજ દોડતો દોડતો ઉપડ્યો છે. હાંજે એક વાડી પાસે આવી પોગ્યો. વાડીને શેઢે ચાર પાંચ જવાન માટી કરગઠિયા કાંટાનો ભડકો કરી સક્કરિયા શેકે. ગાંગલો તો હડફ કરતો ન્યા આવ્યો ને માડીની શિખામણ સાંભળી. બે પાંચ માણસ ઊભા હોય, આગ લાગી હોય તો ધૂળ ઢેફાળાથી ઓલવવા માંડવું. ઈતા શેઢા માથે સડતોક ને એલા વાઘ આગ એમ કહી સક્કરિયા શેકતા હતા ઈ ભઠ્ઠામાં ખોબે ને ખોબે ધૂળ ને ઢેફા માંડ્યો નાખવા. ઓલા માટીડિયો કે, એ કોઈ જવાન આ હું કરસ, ઈ આગ નથી હો, ઈ ભઠ્ઠામાં તો અમે સક્કરિયા શેકવીશ. તાણે ગાંગલો કે, એમ તમે સક્કરિયા શેકો છો? ઓલા જવાનડાને કૌતુક થયું. ગાંગલાને ન્યા બેહાડ્યો, પછી હેકેલા સક્કરિયા થોડા ખવરાવ્યા, પાણી પાયું ને કીધું, જો જવાન, આવો ધૂળો બળતો હોય, માણસ પાસે ઊભા હોય કે બેઠા હોય તઈ ન્યા આગ ન લાગી કહેવાય, ઈ તો હવ સક્કરિયા શેકતા હોય, ઈથી ઈ ધૂણો ઓલવાય નહીં હો. ન્યા હોય એને પૂછાય કે ભાઈઓ સક્કરિયા શેકો છો ને, અમને આપો ભાઈ. તાણે ગાંગલો કે, ભલે હવે એમ જ કરીશ. થોડા દી થયા ને ગાંગલો હરતો ફરતો એક ગામ કને આવ્યો. ન્યા મોરામાં જ મહાણ હતું. ગામમાં ભરવાડની એક ડોહી પાછી થઈ હશે તે મહાણમાં ઈની સેહ ભડભડ બળતી હતી. ઈની વાહે મોર કાંધિયા કોક ઊભા, કોક બેઠા બેઠા વાતુના ફડાકા મારતા થા, કોઈ વાહડેથી સેહને ખોરતું તું. ધોડી ધોડીને લાંઘણો થયેલો ગાંગલો આઈ મહાણમાં દોડ્યો આવ્યો અને પાહે આવીને કહેશે, હે સક્કરિયા શેકો છો ને, અમને જો ને વળી. બધા કે, માળા ગાંડિયા, આય મહાણમાં સક્કરિયા કેવા? આ ડોહી પાછી થઈ છે ને તો એને દેન દેવી સેવી. ગાંગલો માન્યો નહીં. તમારે સૌએ એકલા એકલા સક્કરિયા ખાવા હશે, અમને જો ને વળી, મને બહુ ભૂખ લાગીશ. કોક કે, માળો અડબમ લાગસ, એ જો આ સક્કરિયા ન હોય, આ તો મહાણ છે મહાણ, આ કાંઈ વાડી ખેતર નહીં જ. જો આ સાર થાંભલાળી સાપરી, ઈને હેઠે સેહ બળે છે ને, ઈથી એટલું હાંભરણમાં રાખવાનું કે આવી સાપરી હોય, હેઠે અગન જગતો હોય, ન્યા માણહું બેઠા હોય, તાણે કોઈક મરી ગયું જાણવું, ન્યા જઈને પૂછવાનું, આઈ કોણ મરી ગયું, બહુ ખોટું છું એમ, હું સમજો? તાણે ગાંગલો કે, હવે નહીં ભૂલું હો, એમ જ કહીશ લ્યો. પછી તો સેને ઈ ફરતો ફરતો એક ગામમાં આવ્યો. ગામમાં તો કણબીના ઘેરામાં લગન હતા. માંડવા હેઠ વર કન્યા સોરીએ ચડ્યા છે. સગા સાગવા ધી ધી વળીને ઊભા બેઠા છે. સોરીનો અગ્નિ ભડ ભડ બળે. આ બધુંય જોતા ગાંગલાને ઓલી વાત સાંભળી, આઈ નક્કી કોક મરી ગયું લાગેસ. ઈ તો હળી કાઢતો માંડવા વસાવે આવ્યો ને કે, અર્રાઈ કોણ પાછું છું, બહુ ખોટું છું હો. બધા કે, એલા એ શી વાત કરસ? તો કે, પણ આય મરી કોણ ગયું છે? પટેલિયા કે, તારો દાદો કોક કડહા રાખો લાગો, ભાળતો નહીં કે આય તો આ વરકન્યા કંધાર જમે, ઈ બેયના લગન છાસ લગન, તું પૈણો છો કે નહીં? ગાંગલો કે, ના રે ના, મારું તો વ્યવહાર નથી છું. ત્યારે પટેલિયા કે, જો બે જણા પડખો પડખ બેઠા હોય, ઈની સામે છાણા લાકડા નાખીને તાપ કર્યો હોય ને વાહા મોર છોકરા સૈયા બેઠા ઉઠા હોય, તાણે બે જણાના લગ્ન થતા હોય હો. ઈથી એમ પૂછાય કે કા પૈણો છો ને મારા ભાઈ? ગાંગલો કે, ભલે, હવે નહીં ભૂલું. પછી તો માંડવેથી ગાંગલાને લાડવા ખવડાવ્યા ને કીધું, લગ્ન થતા હોય ને લાડવા ખાવા માંગવાના હો ગાંગલા. ગાંગલો કે, ભલે માંગીશ. ગાંગલો તો એમને એમ મલકમાં ફરતો ફરતો એક ગામડે પોગ્યો. શિયાળાની ટાઢ કે મારું કામ, હોફરડો બોલાવતી હતી. વેલી હવારમાં જ ફળિયાના મોડવના ભાગે એક ખુખલી મુખલી ડોહી ને એક ખેમાનીયો ડોહો તાપણું કરીને બેઠા બેઠા તાપતા હતા. ટાઈટ તો હમ હમાટી બોલાવતી હતી. ઈથી બેયે એક જ ધાબળો ઓઢ્યો હતો ને અડો અડ પડખો પડખ બે બેઠા હતા. વાહે મોર જુવાન માટીડા પણ બેઠા હતા. ગાંગલાને પણ બહુ બહુ ટાઈટ વાતી હતી. એમાં ફળીમાં ડોહા ડોહીને તાપણા પાસે જ પડખો પડખ બેઠેલા જોઈ એને ઓલી વાત સાંભળી ગઈ. નક્કી આ ડોહો ને ડોહી પરણતા જ લાગેસ. ઈ તો લાગલો જ એની પાસે જઈને કે, હા લગન કરો છો ને, લાડવા ખવડાવો લાડવા. ડોશી કે, મારા રોયા નહવાડા, આ ગઢે ગઢપણ તે કાંઈ લગન હોય, શરમાતો નહીં જ પીટ્યા.
તાણે ગાંગલો કે, લાડવા ખવડાવવા પડે એટલે ને, પણ તમો બેય કરો છો તો લગન જ, લાડવા લાવો લાડવા. ડોહી ડોહો તો ખીજાણા. એના છોકરાને કીધું, આ કોણ છે જોવો તો ખરા, અમારી લાઈટ કરે છે કે લગન કરો છો ને શું લાડવા ખવડાવો, કાઢો ઈ નહવાદાને અહીંથી બહાર. છોકરા ખીજાણા. ગાંગલો કે બહુ ભૂખ લાગી છે હો, કંઈક ખવડાવો ને વળી. છોકરાઓને દયા આવી કે આ કોક અડબંગ લાગેસ, એથી રોટલા ખવડાવ્યા ને કીધું, જો માટી આગ બળતી હોય, ત્યાં માણસ ભેગા થઈને બેઠા હોય, હાથ પગ શેકતા હોય, તાણે એને પૂછાય કે હા ટાઈઢમાં તાપવા માંડ્યું ને, બહુ ટાઈઢ વાય છે. ગાંગલો કે ભલે, હવે નહીં ભૂલું. ગાંગલો ભમતો ફરતો એક દી સડ્યો એક ગામડે, ન્યા આવી ગયો અને ગામના ઠાકોર કોઈક વારે સડ્યા તા, એમાં કામ આવી ગયા ને ઈના ઠકરાણા ઠાકોરનું શબ લઈ ગામના ખીલમાં જ ઝૂપી માથે સડીને સતી થાતા તા. ઝૂપી ભડ ભડ બળતી હતી અને વસાળે બેઠા બેઠા ઠકરાણા હવને હાથ જોડી જોડીને આશીર્વાદ આપતા હતા. ત્યાં કળે બળે ગાંગલો પોગી ગયો ને ઠકરાણાની પાસે જઈને કે, હા તાપડામાં હાથ શેકો છો ને, બહુ ટાઈટ વાય છે કા, મને રોટલો ખવડાવો ને રોટલો. ન્યા તો રામભા ને કેહુભા ને ખમાણ સંગ ને બધા ધોયડા આવ્યા. એલા એ કોણ છો, સી લવાયું કરસ? તો ગાંગલો કે રોટલા ખવડાવો ને રોટલા, ભૂખ લાગીશ. બધા કે કોક અડબંગ લાગેસ, આ રોટલા કેવા, આ સતી થાય છે ઈને જ તો. તાણે ગાંગલો કે ઈ તો તાપે છે ને, બહુ ટાઈટ વાય છે. આ સાંભળતા ગામના જવાનડા ખીજાણા. બે પાહે બાંગલા લીધા ને થોડાક સેટે લઈ જઈને ગાંગલાને ફડુક ફડુક કરતા બે પાહ વાળી દીધા. હાથ પકડીને હડબડાવ્યો કે રોટલા ખાવા છે એમને? તો કે હા. તો લે ખા રોટલા એમ કહી વળી બે પાંચ ઠઠાડ્યા ને પછી ધક્કાવીને ગામની બાયરો કાઢી મેલ્યો. માર પડતા જ ગાંગલાને ડોહી હાંભરી, ઘર હાંભર્યું. જે દશે ઊભો હતો ઈ દશે રમકાવી મેલ્યા તે પોતાના ગામ પોગી ગયો. દોડતો દોડતો માને ગળે બાંધી પડ્યો ને કે, માડી માડી, હું મલક જોઈ આવ્યો છું અને ડાયોય થઈ ગયો છું હો. ને ગાંગલાભાઈ થઈ ગયા ડાયા. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.